નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવેલા છે ઉના તાલુકાના રામપરા ગામમાં, કે જ્યાં સુખનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયાથી ગામ 1 કિલોમીટર દૂર છે. હમણાં આપણે ઉનાથી નીકળ્યા ત્યાર સુધીમાં રામપરા પહોંચવા માટે તમે કયા કયા રસ્તે આવી શકો તેમની આપણે પહેલાં માહિતી મેળવીએ. આજકાલ મોટાભાગના લોકો ગૂગલ મેપનો ઉપયોગ કરે છે, તો આજે હું તમને ગૂગલ મેપ દ્વારા તમે દેલવાડાથી અને તમે ઉનાથી રામપરા કઈ રીતે આવી શકો તેમના વિશે વિગતવાર જાણીએ અને ત્યાર પછી આપણે રામપરામાં સુખનાથ મહાદેવના દર્શન કરીએ. તો
ઉનાથી દેલવાડા થઈને જવાય છે. તેમાં તમે ઉનાથી આવો એટલે દેલવાડાનું બસ સ્ટેશન છે, તેમાં જમણી બાજુ ગુપ્ત પ્રયાગનો રસ્તો છે અને આપણે સીધું જવાનું છે ગામમાં. અને ગામમાં ગયા પછી આખું ગામ પસાર કરીને તમે અંજાર ઝાપે આવો એટલે તમને સામે નદી દેખાશે અને ત્યાં તરણેશ્વર મહાદેવનું મંદિર છે. ચાલો આપણે હવે તે સ્થળ ઉપર રૂબરૂ વાત કરીએ. આ દેલવાડાની મછુંદરી નદી છે, સામે અંજાર, સિમર, રાજપરા વગેરે ગામ તરફ જવાનો રસ્તો છે. હવે આપણે દેલવાડાની નદીની જમણી બાજુ આજે તમને રસ્તો દેખાય છે ત્યાંથી પગે ચાલીને તમે સુખનાથ મહાદેવ આવી શકો છો. બીજું, દેલવાડાથી રામપરા ગામમાં થઈને અહીં નવાબંદર અને દિવ બંને તરફ જવાનો રસ્તો છે. દેલવાડાથી આગળ ત્યાં તમે આવો એટલે 2 કિલોમીટર આવ્યા પછી રામપરા ગામનું બોર્ડ આવે છે અને આ રામપરા ગામના બોર્ડની અંદર આપણે 1 કિલોમીટર સુધી જવાનું છે. આપણે હવે ગૂગલ મેપ ઉપર પણ જોઈએ કે આ રામપરા ગામ છે. રામપરા ગામ તમે પસાર કરીને મછુંદરી નદીથી તમે ઉત્તર તરફ આવો એટલે સુખનાથ મહાદેવનું મંદિર તમને અહીંયા જોવા મળશે. અને એક ત્રીજો રસ્તો પણ છે. એ ત્રીજો રસ્તો છે કાળાપણથી નદી પસાર કરીને મછુંદરી નદીના સામા કાંઠે કાળાપણ ગામની સીમ આવે છે, તો એ કાળાપણ ગામમાં થઈને તમે વાડીમાંથી આ રસ્તે આવી શકો છો. પરંતુ આ ચેકડેમ તમને દેખાય છે તે તૂટી ગયેલી હાલતમાં છે અત્યારે, એટલે ચોમાસામાં આ રસ્તો ખૂબ જ જોખમી છે, એટલે સાવધાની રાખવી. રામપરા ગામથી સુખનાથ મહાદેવના મંદિર તરફ આવવાનો આ રસ્તો હમણાં જ નવો બન્યો છે. ત્રણેક માસ પહેલાં ગુપ્ત પ્રયાગના મહંત શ્રી વિવેકાનંદ બાપુના વરદ હસ્તે આ રસ્તાનું લોકાર્પણ થયું હતું અને તેમાં દેલવાડા અને રામપરા ગામના સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. અને આ રસ્તો બનવાથી કોઈપણ મુશ્કેલી વિના તમે સુખનાથ મહાદેવના દર્શન કરી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવેલા છે ઉના તાલુકાના રામપરા ગામની બાજુમાં સુખનાથ મહાદેવના મંદિરે. આ સુખનાથ મહાદેવનું મંદિર એવું છે કે બાજુમાં મછુંદરી નદી વહે છે અને આ બાજુ ખૂબ જ હરિયાળી, એકદમ જેને કહેવાય ને કે આપણી આંખ પણ ઠંડી થઈ જાય એવી સરસ મજાની જગ્યા છે.
પવિત્ર શ્રાવણ માસમાં ચારે કોર હરિયાળી અને લીલોતરી જોઈને કોઈ પણ વ્યક્તિની આંખમાં ઠંડક અનુભવાય છે.
બાપુને વિનંતી કરીએ કે આ મંદિર વિશે તમે જે કંઈ પણ જાણતા હોય તે અમારા દર્શકોની સમક્ષ રજૂ કરો. બાપુ, આ મંદિર વિશે તમે જણાવશો?
અમારા આશરે 1200 વર્ષ જૂનું આનું પુરાણ છે આ મંદિરનું. પછી આ એક વેજલવાળા ગરાસિયાને સપને દાદા આવ્યા ને જમીનમાંથી ઉત્પન્ન થયેલા દાદા ભોળાનાથ. પછી અહીંયા મંદિર બંધાવ્યું ને 300 વીઘા ભૂમિ દાનમાં આપી.
દર્શક મિત્રો, આ મંદિર આશરે 1200 કરતાં વધુ વર્ષ પ્રાચીન હોવાનું મનાય છે. એનો મતલબ એમ કે તમે આ મંદિરનો ઇતિહાસ તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે કેટલા વર્ષો પહેલા અહીંયા જે ઘટનાઓ બની હતી. તો વધુ ઘટનાઓ અથવા તો વધુ કંઈ પણ પ્રસંગો બનેલા છે તે પણ આપણે બાપુને વિનંતી કરીએ કે અમને વધુ જણાવો કે આ જે સુખનાથ મહાદેવનું મંદિર છે તેમના વિશે એમ પણ કહેવાય છે કે તે મંદિર છે તે દર વર્ષે થોડી ઘણી એનું કદમાં વધારો થાય છે.
હા, એક તલભાર એક વધે છે દર વર્ષે. આજથી મારા દાદાના વખતમાં એટલું શિવલિંગ ઊંડું ઊંડું હતું કે એક માણું તલ 2.5 કિલો તલ માતા એટલું ઊંડું હતું. અત્યારે 5 થી 6 ઇંચ બારું છે શિવલિંગ.
પછી આ સિવાય બીજું કઈ ઇતિહાસની વાત કે જેમાં મંદિરનો ઉલ્લેખ હોય એવી કઈ?
એ મંદિરનો ઉલ્લેખ એ પહેલાં અહીં એક વાવ બાંધેલી હતી નાળવાળી, એમાંથી પાણી ભરતા અને ઋષિ મુનિઓ સેવા પૂજા કરતા, એ બધું હતું.
હા હા
નાળ એ અત્યારે હાલમાં બંધ કરી દીધી નાળ બુરીને.
હા,
આ પીપળો હતો અને આ સાધુ સંતોની એક નાગાજી અવધૂતગીરી અલ્હાબાદ બાજુથી આવેલા હતા, એની આ જીવતે સમાધિ લીધેલ છે હનુમાન દાદાની સામે.
એવું છે.
હા, આ મંદિર તોડવા આવ્યું એટલે આ મંદિર તૂટ્યું નહીં. છેલ્લે આમાંથી ભમરા નીકળ્યા મંદિરમાંથી, પાછળ દોડ્યા એટલે આ મંદિર તોડ્યા વગરનો ભાગી ગયો.
બાપુ, તમે આ મંદિર વિશે ઘણી બધી માહિતી આપી એટલે તમારો આભાર.
મંદિરના કિનારાની બાજુમાં જ પાણીની ઊંડાઈ 8થી 10 ફૂટ જેટલી હોવાથી ખૂબ જ સાવચેતી રાખવી.
મિત્રો, આપણી સાથે રામપરા ગામના હરિભાઈ પણ આપણી સાથે છે, તો આપણે હરિભાઈને પણ કહીએ કે તમે પણ આ જે મહાદેવના મંદિર વિશે થોડીક વધારે વાત કરો. હરિભાઈ, આ મંદિર વિશે તમે શું કહેવા માંગો છો?
આ મંદિર અંદાજિત 1200-1300 વર્ષ જૂનું મંદિર છે કે જે પુરાણમાં પણ એનો ઉલ્લેખ છે કે અત્યારે એક મૂર્તિ છે ભગવાન વિષ્ણુની, જે 600 વર્ષ જૂની છે મૂર્તિ. અને તે જે તે સમયે આને પુરાણની અંદર સંગમેશ્વર નામે ઉલ્લેખ હતો કે ભાઈ માન્યતા એ લોકમાન્યતા એવી છે કે અહીં મસુંદરી નદી અત્યારે હાલમાં છે, એનું જૂનું નામ છે ઋષિતોયા. અને સમુદ્ર અને નદીનો બંનેનો સંગમ અહીં થતો એટલે ભગવાન સંગમેશ્વર નામ એવું પુરાણોમાં છે, બરોબર. અને આજે ત્યાં મસુંદરી નદી છે, આજે હાલમાં મસુંદરી નદી વહે છે. અને બહુ જૂનો વર્ષો જૂનો એક પ્રશ્ન હતો રસ્તાનો, તો હમણાં જે મહંત છે બાપુ અને ગામ લોકોના સહયોગથી આ રસ્તાનો પ્રશ્ન પણ સુખદ અંત આવ્યો છે અને નજીકમાં જ આને બને એટલું ડેવલપ થાય તો એક પ્રવાસન સ્થળ તરીકે પણ આનો વિકાસ થાય છે.
વિકસિત થાય.
આભાર હરિભાઈ. હમણાં હરિભાઈ વાત કરી કે આ જે નદી છે મછુંદરી નદી, તેનું પૂર્વ નામ એટલે કે પૌરાણિક નામ ઋષિતોયા નદી પણ કહેવામાં આવે છે. અને અહીંયાથી 2 કિલોમીટર દૂર નવાબંદર છે. નવાબંદરમાં દરિયામાં આ નદી મળે છે. પણ વર્ષો પહેલાં એવું હતું કે આ નદી સુધી સમુદ્ર હતો, અત્યારે અહીંયા સમુદ્ર નથી. અને બીજું હરિભાઈ, તમે જે વાત કરો છો કે આ મંદિરમાં એક મૂર્તિ એવી છે કે જે 600 વર્ષ કરતાં પણ વધુ પ્રાચીન હોવાનું મનાય છે. તો આપણે દર્શક મિત્રો તે મૂર્તિના પણ હમણાં થોડીક વારમાં આપણે દર્શન કરીએ.
દર્શક મિત્રો, આપણે મંદિરના પટાંગણમાં પહોંચી ચૂક્યા છે.
દર્શક મિત્રો, આપણી સાથે અત્યારે પવિત્ર શ્રાવણ માસના સોમવારે જે દર્શન કરવા આવેલા છે તેમાંથી અત્યારે ભૂપતભાઈ કામળિયા છે કે જેઓ રામપરા ગામના જ વતની છે અને બાજુના નવાબંદર કન્યા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તો આપણે ભૂપતભાઈને વિનંતી કરીએ કે તમે પણ આ મંદિર વિશે થોડી અમને વાત કરો કે જેથી દર્શકો સમક્ષ આ વાત રજૂ થાય અને વધુમાં વધુ યાત્રાળુઓ અહીં દર્શન કરવા માટે આવે. ભૂપતભાઈ, આ મંદિર વિશે તમે ગામના એક નાગરિક તરીકે જે કંઈ પણ વાત કહેવા માંગતા હોય તે અમારા દર્શકો સમક્ષ રજૂ કરો.
મંદિર આપણે હમણાં જ વાત કરી તે પ્રમાણે બાપુએ બહુ જૂનું પૌરાણિક મંદિર છે કે જે સોમનાથ વખતેની જે ચડાઈ થઈ એ વખતે એની સાથે જોડાયેલું છે કે જે તે વખતે જે પંચધાતુની મૂર્તિ હતી એ લઈને જતો હતો અને ત્યારે અચાનક તેની અંદરથી આવી રીતના ભ્રમરાઓ પ્રગટ્યા અને તેની પાછળ દોડ્યા, એટલે એ મૂર્તિ છે તે મૂકીને જતા રહ્યા છે. ત્યારે એ અહીંયા જે વાત કરી તે પ્રમાણે કે અહીંયા જે લિંગ છે તે બહુ અંદર હતું, મને સાંભળે છે ત્યાં સુધી જમીનની સાથે હતું, પણ અત્યારે દર વર્ષે કે ચોખાના દાણા કે તલભાર વધે છે અને અત્યારે જે લિંગ છે તે બહુ સ્વયંભૂ પ્રગટ થયેલું છે, કોઈ આવી રીતના સ્થાપના કરેલી નથી. ત્યારે આ જે મંદિર છે તેનું અત્યારે સુખનાથ મહાદેવ છે, તેમનું પહેલાં સંગમેશ્વર નામ હતું, પણ ધીમે ધીમે પછી તેમનું આ સુખનાથ મહાદેવ એવું નામ પડ્યું છે. અને તે સરસ મજાની જે મસુંદરી નદી છે તે નદીનું નામ પણ જે તે વખતે સંગમેશ્વર ઋષિતોયા નદી હતું અને આજે છે તે મસુંદરીના નામે ઓળખાય છે.
ઋષિ
ત્યારે બહુ જૂનું અને વર્ષો જૂનું જે પૌરાણિક મંદિર છે અને તે પ્રમાણે જે રસ્તાની વાત કરી તે પણ બહુ વર્ષો જૂનો પ્રશ્ન હતો, પણ અહીંયાના પૂજારીના સહયોગથી, ગામ લોકોના સહયોગથી તે જે રસ્તાનો છે તે પણ સુખદ અંત આવેલો છે કે જે દર્શનાર્થીઓ છે તે ચાલુ વરસાદમાં પણ આજે આવી રીતના એ મંદિર સુધી દર્શન માટે આવી રીતના કોઈ પણ જાતની અગવડ વગર તે આવી શકે છે.
ખૂબ ખૂબ આભાર ભૂપતભાઈ. તો આપણે આજે શ્રાવણ માસના પવિત્ર સોમવારે સુખનાથ મહાદેવને એટલી પ્રાર્થના કરીએ કે રામપરાના તમામ ગામ લોકો ખૂબ જ સુખેથી આનંદપૂર્વક હળીમળીને રહે અને તમારી સેવા કરતા રહે એ આપણે આજે પ્રાર્થના કરીએ. અને આજે ભૂપતભાઈ કામળિયા, હરિભાઈ રામ અને બાપુ ત્રણેયનો આપણે આભાર માનીએ છીએ કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર તેઓએ ખૂબ સરસ મજાની માહિતી આપી અને આપણને આ જે સુખનાથ મહાદેવની જગ્યા આવેલી છે કે જે રસ્તા ઉપરથી તમે જોઈ નથી શકતા, તમારા દર્શન કરવા હોય તો તમારે અંદર 1 કિલોમીટર સુધી આવવું પડે છે. અને મને યાદ છે ત્યાં સુધી પાછળ અહીંયા દેલવાડા ગામ આવેલું છે અને દેલવાડા ગામથી અમે નદીના કિનારે કિનારે ચાલીને દર વર્ષે જન્માષ્ટમીના દિવસે અહીંયા મહાદેવના દર્શન કરવા આવતા હતા, એ હજી પણ મને યાદ છે.
અહીંયા જન્માષ્ટમી છે તો તમે વાત કરી છે તો જન્માષ્ટમીમાં દર વર્ષે જન્માષ્ટમીના દિવસે અહીંયા લોકમેળાનું આયોજન થાય છે અને આજુબાજુના લગભગ 10, 8, 10, 15 ગામના લોકો છે તે અહીંયા મેળામાં આવે છે.
હા હા
નવાબંદર, ઝાંખરવાડા, નાંદણ છે, રામપરા છે, દેલવાડા છે,
કાળાપાણ, રાજપરા.
હા,
કાળાપણ છે, બધા જ ગામના લોકો જન્માષ્ટમીના દિવસે અહીંયા બહુ મોટો લોકમેળો થાય છે અને બધા જ લોકો તે અહીંયા દર્શન માટે અને મેળાની છે મજા માણવા માટે પણ બધા ગામના લોકો અહીંયા આવે છે દર જન્માષ્ટમીના દિવસે.
એટલે જ મને જન્માષ્ટમીના દિવસે મેળાની યાદ આવી ગઈ, એટલે જ કીધું કે નદીના કિનારે કિનારે ચાલીને અમે આવતા હતા, પણ અત્યારે તો રસ્તો બની ગયો છે, રામપરા આવી શકાય એમ છે.
શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર. લજિયા મોરી રાખજો, હે શિવ નંદી કે અસવાર. મા પાર્વતી જલ જીલણ ચલી, નારી નવલ વેશ. પોતાના અંગના મેલ ઉતારીને પછી એના ઘડા ગણેશ. સદા શિવ સર્વ વરદાતા, દિગંબર હો તો એસા હો. સદા શિવ સર્વ વરદાતા, દિગંબર હો તો એસા હો. હરે સબ દુઃખ ભગતન કે દયા કર હો તો એસા હો. શિખર કૈલાસ કે ऊपर कल्प तरुओं की छाया में, कल्प तरुओं की छाया में रमे नित संग गिरजा के रमे, रमे नित संग गिरजा के रमण धर हो तो ऐसा हो। रमे नित संग गिरजा के रमण धर हो तो।